મનફાવે ત્યાંથી રસ્તો કાઢતા સુરતીલાલાઓ. ટ્રાફિક સર્જાતા લોકોએ BRTS સ્ટેશનની અંદરથી વાહનો ચલાવ્યા, બાઈકોની લાઈન લાગી, વીડિયો વાઇરલ. સુરત પોલીસ દ્વારા હાલ રોંગ સાઈડમાં ચલાવતા વાહન ચાલકો સામે ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ત્યાં હાલ સુરત શહેરમાંથી લોકોને આશ્ચર્યમાં મૂકી દે તેવો એક વીડિયો વાઇરલ થયો છે. સુરતીઓ BRTS સ્ટેશનમાંથી બાઇક ચલાવતા હોવાનો વીડિયો વાઇરલ થયો છે. ગઈકાલ સાંજના સમયે રોડ પર ટ્રાફિક સર્જાતા લોકોએ BRTS રૂટ પરથી બાઇક કાઢીને આગળ વધતા જોવા મળ્યા છે. વીડિયોમાં એક બે બાઇક ચાલક નહીં પરંતુ આખી કતાર જોવા મળી રહી છે. સુરતના પર્વત પાટિયા સમ્રાટ સ્કૂલ પાસેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાઇરલ થયો છે. વીડિયોમાં જોઈ શકાય છે કે સાંજના સમયે ત્યાં ટ્રાફિક સર્જાયો છે, તો બીજી તરફ કેટલાક લોકો વાહનો BRTS બસ સ્ટેન્ડની અંદરથી ચલાવી રહ્યા છે. આશ્ચર્ય પમાડે તેવો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાઇરલ થતાં સૌ કોઈમાં ચર્ચાનો વિષય બન્યો છે. આટલી હદે કોઈ શહેરમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન થતું હોય તેવું જોવા મળ્યું નથી. સામાન્ય રીતે BRTS રૂટ ઉપર ગાડી દોડતી હોય એવા વીડિયો અને દ્રશ્યો જોવા મળતા હોય છે, પરંતુ BRTS બસ સ્ટેન્ડની અંદર કે જ્યાં બસની રાહ જોતા પેસેન્જર ઉપર ઊભા હોય છે તેવા સ્થળે આ પ્રકારે વાહન દોડાવવા કેટલું યોગ્ય? સુરતમાં ટ્રાફિક શાખા દ્વારા રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એવામાં સુરતમાં પર્વત પાટિયા વિસ્તારમાં ટ્રાફિકને લઈ ભીડ સર્જાતા લોકોએ BRTS સ્ટેશનની અંદરથી વાહનો ચલાવ્યા હતા. કોઈ વિચાર સુદ્ધા ના કરી શકે તે પ્રકારનું વર્તન વાહન ચાલકોનું જોવા મળી રહ્યું છે. પોતાનો જીવ તો જોખમમાં મૂકી રહ્યા છે, પરંતુ BRTS બસ સ્ટેન્ડ પર રાહ જોતા મુસાફરો સાથે પણ અકસ્માત થવાની પૂર્ણ શક્યતા છે. એકાદ બે વાહન નહીં પરંતુ આખે આખી કતારમાં પસાર થતા જોવા મળી રહ્યા છે. સિટી કોઓર્ડિનેટર સાથે આ બાબતે વાતચીત કરતા હજુ સુધી તેમણે આ વીડિયો અંગે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી તેવું જાણવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને જાગૃત કરવા સાથે સ્થળ પર દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. સુરત શહેરના અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી, જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગળિયા તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો હતો. છેલ્લા 8 દિવસમાં 483થી વધુ વાહન ચાલકોને રોંગ સાઈડ ચાલતા ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે. 483 રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે અને સૌ પ્રથમ રોંગ સાઈડથી જે પણ અકસ્માતો થાય છે તે અકસ્માતોને ઘટાડો કરવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો.
જો કોઈપણ વાહન ચાલક અવારનવાર રોંગ સાઈડ પર જશે તો તેઓના લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેર ટ્રાફિક શાખા તે અકસ્માત ઘટાડા કરવાના ભાગરૂપે રોંગ સાઈડમાં જતા વાહન ચાલકોને સૌપ્રથમ જાગૃત કરવામાં આવશે અને ત્યારબાદ જો અવારનવાર કોઈ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.